નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Haresh jalondhara, સફળ ખેતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે જોયું કે મગફળીનું વાવેતર આ વર્ષે મબલક પ્રમાણમાં થઈ ગયું છે અને વરસાદ પણ વધારે પ્રમાણમાં વરસી રહ્યો છે. જ્યાં જોઈએ આખા ગુજરાતમાં વરસાદ વરસાદની જ વાતો થાય છે. તો એ વરસાદના લીધે ઘણા ખેડૂત મિત્રોને મગફળી પીળી પડી રહી છે અને ઘણા ખેડૂત મિત્રોનું મગફળીનું આખું ખેતર છે, વાડી છે, એ આખી પીળી ચાદરથી ઢંકાઈ ગઈ છે. તો આ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે આપણે આવી ગયા છીએ. તો એનું નિરાકરણ કરવા માટે ઘણા કારણોના લીધે આપણે મગફળી પીળી પડી છે. તો એમાં શેના લીધે મગફળી પીળી પડી છે, તો એની તમને થોડીક માહિતી આપી. તો ઘણા માઇક્રોન્યુટ્રન્ટ, મેજર ન્યુટ્રન્ટના લીધે મગફળી પીળી પડે છે. તો એમાં મુખ્યત્વે જોઈએ તો nitrogen, potash, sulphur, ferrous, manganese આવા તત્વની લીધે મગફળી પીળી પડે છે. તો એમાં મુખ્યત્વે જોઈએ તો નાઇટ્રોજન. નાઇટ્રોજનની કેમ ખબર પડે કે આપણે મગફળી પીળી પડી છે? તો એમાં જોઈએ તો એના જે જૂના પાંદડા, ઓલ્ડર લીવ્સ હોય એ પીળા દેખાય છે અને નવું જે કોળના પાંદડા હોય એ આછા લીલા રંગના દેખાય છે. તો એ ખબર પડે તમને કે આમાં નાઇટ્રોજનની ઉણપ છે. બીજા નંબરે જોઈએ તો પોટાશ. પોટાશની ઉણપ હોય તો તમારે એના પાંદડાની જે કિનારી હોય એ પીળી હોય છે, પીળી પડે છે અને અંદરનું જે પોર્શન હોય આ પાંદડાનો એ લીલો રંગનો હોય છે. તો એના લીધે તમને ખબર પડે પોટાશની ઉણપ છે. ત્રીજા નંબરે જોઈએ તો સલ્ફર. સલ્ફરની ઉણપના લીધે આખો છોડ તમારો પીળો રંગનો દેખાય છે અને આછા લીલા રંગનો છોડ દેખાય છે અને વિકાસ રૂંધાઈ થાય છે અને આખો એનું જે સ્ટેમ હોય એ શોર્ટ થઈ જાય છે, એટલે છોડ છે એ ઠીંગણો લાગે છે. ત્રીજા નંબરે જોઈએ તો, ચોથા નંબરે જોઈએ તો ફેરસ. ફેરસની જોઈએ તો અત્યારે મોસ્ટલી 90%, 80થી 90% જે ખેતર છે એમાં ફેરસની ઉણપના લીધે મગફળી પીળી દેખાય છે. તો ફેરસની ઉણપ તમને કેમ ખબર પડે કે પીળી દેખાય છે? તો એની જે પાંદ હોય, એની જે વેઇન હોય, નસું હોય, એ બધી લીલા કલરની હોય છે અને બાકીનો જે આખો ભાગ હોય છે પાંદડાનો એ પીળા કલરનો દેખાય છે. અને જે કોળના પાંદડા આવે છે એ નાના નાના થતા જાય છે, જ્યારે જે એના જૂના પાંદડા હોય એ મોટા હોય છે. જેમ જેમ કોળ આવતી જાય એમ પાંદડા નાના થાય છે. તો તમને એમ ખબર પડે કે આમાં ફેરસની ઉણપ છે. પાંચમા નંબરે જોઈએ તો મેંગેનીઝ. મેંગેનીઝમાં પણ ફેરસ જેવું જ છે, જેમાં પાંદડું હોય એની નસ હોય એ લીલી હોય છે અને બાકીનો જે ભાગ હોય છે એ પીળા રંગનો હોય છે. તો આવા ન્યુટ્રિયન્ટ્સના લીધે મગફળી પીળી પડે છે. ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એમ છે કે અમે મોરસિયું ખાતર નાખી દીધું, એમોનિયમ સલ્ફેટ ખાતર નાખી દીધું છે, તો પણ પીળી પડતી મટતી નથી. તો એમાં તમારે ફેરસ અથવા મેંગેનીઝ અથવા પોટાશની ઉણપ હોય એના લીધે પણ તમારે પીળી હોય તો એના માટે તમારે પોટાશ છે, ફેરસ છે, મેંગેનીઝ છે, આવા ન્યુટ્રિયન્ટ્સ નાખવા પડે.
જો તમારે જમીનમાં ન નાખવા હોય તો તમે ઉપરથી દવા જોડે સ્પ્રે પણ કરી શકો છો. તો એના માટે તમારે ફેરસની ઉણપ હોય તો તમારે 3 સ્ટાર કરીને જે માર્કેટમાં પ્રોડક્ટ હોય છે એનાથી પણ તમારે પીળી મળશે. બીજા નંબરે જોઈએ તો યુઝ 108 જે ક્યુરેટિવ કંપનીનું આવે છે એના લીધે પણ તમારે મગફળી 2થી 3 ડોઝ મારશો ત્યારે કમ્પ્લીટ રિઝલ્ટ આવશે. પહેલો ડોઝ મારશો એટલે 50% રિઝલ્ટ આવશે. બીજા ડોઝે અને ત્રીજા ડોઝે તમારે ડોઝે 100% રિઝલ્ટ મળશે. નાઇટ્રોજનની ઉણપ હોય તો યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ વાપરી શકો છો. પોટાશની ઉણપ હોય તો મ્યુરેટ ઓફ પોટાશ અથવા માર્કેટમાં ઘણા જે વોટર સોલ્યુબલ પોટાશમાં જે આવતું હોય એ પણ તમે યુઝ કરી શકો છો. જો ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી તમારે જોઈતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેના લીધે એવા ઘણા ખેડૂત મિત્રોને જે આવી ઓછી ખબર પડે છે એના સુધી પહોંચે અને એને સારામાં સારું રિઝલ્ટ મળે. તો ધન્યવાદ.